હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી ન્યૂ VLOG સાથે સ્વાગત છે. તો ગાઈસ, આપણે ફાઇનલી થઈ ગયા છે રેડી અને આજે અમે લોકો જઈએ છીએ ક્લિનિક, કેમ કે આજે મારા સિસ્ટરનો બાબો છે, એમની તબિયત થોડી વીક છે, તો અમારે લોકોને જવાનું છે હોસ્પિટલ. તો અમે લોકો આજે જઈએ છીએ હોસ્પિટલ. રીતિકા, આવી જો. તો હાઈ ફ્રેન્ડ્સ, આજે અમે આવ્યા છીએ અમારા ઘર માટે શોપિંગ કરવા માટે. તો આજે બધો ઘરનો સામાન છે તે બધો શોપિંગ કરવાનો છે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે. તો હેતુ માટે આ બોક્સ લેવાનું છે, તો જોઈ લઉં કેવો દીદીને ગમે છે. બાકી પાણીની બોટલોને એવું બધું લઈ જવાનું છે, તો એ માટે પણ. હાય ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા છે માર્કેટ. તો અમે અહીંયા છે, અમે જ્યાં અમે બધો ઘરનો સામાન લઈએ છીએ એ જગ્યા પર ફાઇનલી અમે પહોંચી ગયા છે. એટલે આજે અમારે લઈ જવાનું છે ઘર માટેનો સામાન. તો શું શું લઈએ છીએ, તો ચાલો બ્લોગમાં બન્યા રહીજો, બી કન્ટિન્યુ રહીજો. હા, કયો?
તો કેમ મેં જોયું મિક્સરનો સેટ.
તને ઝેરોક્ષ ઓલી રહી ગઈ કઈ
હા,
ભાઈ, એટલો મોટો શું કરવું આપણે?
લેવિલ સલ્ટી
નાનો લેવું?
હા,
નાનો તો આપણે આપણે ચા વધારે જ બને ઘરે.
હું તને વોટ્સએપ કરી દઉં આગળ. એ તારે બધા લેવાનું, વાંચે વાંચે બધી કમ્પ્લીટ થઈ જાય.
વધારે બને છે, પણ આટલી મોટી શું કરવી?
પ્રિન્ટ કરાવી ને ઝેરોક્ષ કરાવી.
આપણે ચા વધારે જ બને.
એવું કરવું છે?
હા,
હું તને વોટ્સએપ કરી જ દઉં છું.
જોઈ લે, માંથી નાની સાઈઝ હોય તો પછી.
આમાં નાની સાઈઝ છે,
આઠસો એમએલ એક આવે ને, તમારે ચાર પાંચ જણાનું ફેમિલી હોય તો પછી એક આટલું હવા લીટર એટલે હવા એક લીટર જેવું તો આરામથી રહે. એક બોટલ જે આપણે પાણીની ફ્રીજની આવે ને એક લીટર, એનાથી થોડુંક વધી જાય આમ ગણો તો. એટલે આમ પાછું તો તમારે વ્યવસ્થિત રહે.
નાની નથી ને? નાની પ્રાઇસ.
હવે આ જે તમે તો એક માંગો છો, તારે ચાર ફૂટ છ ફૂટ બે એમ લઈ જાય, પણ આ ઘણા ફ્રીજમાં બી મેકવા માટે લઈ જાય એટલી ઉપયોગી આવે.
હા, તો ઓલો ભાઈ,
મેલી ખબર પડે.
આ તો મનીષ તો સારું જાય. ઓલા આ એક
બે આપું ને, સવારે આ, બપોરે આ.
ઓલું પણ સારું હતું. એને પ્રાઇસ પૂછીને લીધે હો.
એ એટલે બધા આવી જાય. એક ડવ નો આપો. શાંતિ
એ ઘણા દિવસ પછી છ આઠ
આ રાખો ને, મને સ્મેલ આવી ગયો.
એમ એટલે બાપનો નહીં.
નહીં માને.
આ દોઢસો ની એક જોડી લીંગી વાળા.
આવા કેટલા પડ્યા, આવા કેટલા બધે કલર પડ્યા.
પૂરો
આવું બિચારો ત્રણ મહિનાનો જ છે.
તો આ જ હાલે છે.
એવા બધા પડ્યા. એ રમી દઉં ને ઓલો ફાડી કોઈ તો બતાવો કોઈને.
મારે જ્યાં બધું વેચવાનું છે ને.
આરોહી માટે નાનો નાઇટ ડ્રેસ કેટલો મસ્ત છે.
કયો આપો તમે?
જીતુ માટે લઈ જાઉં કા? જીતુ માટે
સારા છે એકદમ સારા.
રાખો ને, એક ઓલો બીજો એક લઈ લે.
એડ્રેસ એડ્રેસ મળી.
રેડ કપડામાં સૂટ થાય એટલે આ લીધું. બહાર ગયા હોય ને તો.
બેબીને પૂછી લો ને એક જ મિનિટ.
હા, પૂછ લે, પૂછ લે.
હા હા.
કરી જરા. હું ઘેર.
ફાઇનલી આવી ગયા છે અમે શોપિંગ કરીને. તો આવું ઓલરેડી છે અમારે, પણ એ બીજું હતું એટલે બીજું લાવ્યા છે સ્ટીલનું. આ છુરી લાવ્યા છે મસ્ત.
મમ્મી, મમ્મા, મમ્મા જો.
મને તો ખબર હતી ઓગણીસ હજાર.
આ બધી વસ્તુ સ્ટીલની લઈ આવ્યા છે.
મને ખબર
તો એક આ નાની જ લીધી.
જો આ પણ સ્ટીલની લઈ આવ્યા છે, કેમ કે બધી વસ્તુ ઓલી છે એટલે.
મને ખબર હતી કે પૂજ્ય
પણ મમ્મી, ઘરની વસ્તુ તો હોય પણ લેવા તો જવી પડે ને. આ છે એ બકાલું લેવા માટે બે લીધી છે, મસ્ત મસ્ત કલરની.
બરાબર.
મમ્મી, ન્યુ
મામા ગાઈસ, આ વાસણ ધોવા માટેના નવા કુછા આવ્યા છે, જોઈ શકો છો.
ઠીક છે, હાલો લે. મસ્ત ને મને ખબર, મને અંદાજ
એક પીસ દસ રૂપિયામાં પડે. આ ત્રણ લીધા છે અમે. આ ગોળી છે ફિનાઈની.
દોરી લઈ લેજો.
તો સારું છે બકાલા
આ છે કપડાં સુકાવા.
મમ્મી, જો તો આ કેવા લીધા.
સારા છે ને.
આ છે પગલું છણિયા, જો કેવું મસ્તના છે. ત્રણ લાવ્યા છે, એક ગોળ છે, બે સોરજ છે.
જો મમ્મી, હારી ગયો જો.
વજનવાળા બહુ છે,
મસ્ત છે મોંઘા હે બહુ.
આ પણ ઈસ.
બહુ મોંઘા છે ને. દોઢસો દોઢસોનું એક પડ્યું, બસો બસો દોઢસો દોઢસોનું.
અરે
તો આ એક છે, હજુ એક છે ગ્રે.
ના, અત્યારે આમાં જ રાખી દઉં.
શું કરવું,
હમ
વાંધો નહીં. આ દાદી હતી તે તો કર લે, કર લે,
બે રાખી દે, એક ભલે બાર જેવા.
રહેવા દે ને, બે રહેવા દે બાર.
બે ક્યાં?
કર લે, કર લે ભાઈ, કર લે.
એક ન્યા ને એક આ ફ્રીજ થશે.
નહીં નહીં, આ મૂકી દે હમણાં.
આ બધી વસ્તુ આપ દે.
આ છે કાતર,
કાતર બાર છે.
બોક્સ બધા.
ના, મેં ચારસો રૂપિયા લીધું ને તે આને સસ્તા મળતું લઈ લીધું પાછું.
ગાઈસ, આ છે મારો નાઇટ ડ્રેસ, જો નવો લાવ્યા છે.
સસ્તો કાઢીસો આને સેરેવા દેવીશ એટલે હું રાતે ઈ કવર આવે ને.
મારો નાઇટ ડ્રેસ છે ને લીધો છે મેં આજે, જો કે મારી પાસે બહુ બધા છે, તો મેં લઈ લીધો આજ.
આને નીચે મૂકી દઉં છે, રાતના હું પહેરાવા થાય.
તો કેવો મસ્ત છે. આમાં લીધું છે કોસ્મેટિક બધું, સ્પ્રે ને
હા.
જો
માં એક વસ્તુ મિલાવ્યું જતા ને.
પાછી આવી લીધી બોટલ, એટલી બોટલ પડી તો ફિનાઇલ
હું કહેવાનું
કન્ડિશનર.
RIya તો રહી ગયું.
હા, એ રહી ગયું ને. હા, પછી આ બીજું સ્પ્રે મસ્ત નીલમનું એક સ્પ્રે.
આ કામ મૂકી દે.
રે રે તમારે ઓલું કરવું.
સ્પ્રે, કેટલા બધા સ્પ્રે લઈ આવ્યા. ફિનાઇલની બોટલ છે પોતા કરવા માટે.
ચલો બે
પછી આ થર્મોસ લઈ આવ્યા ચા માટેનો.
આ સાડી પાંચસો નો લીધો.
એ બહુ મોંઘો આવ્યો કો.
જો તમે
ઓલી બધી મૂકી દેવાની છે ને, એક જ બહાર રાખવાનો છે.
તો લાલ થઈ જાય, ભંગાર કરી દેવાનું. આ બધું આ મસ્ત હશે એટલે આમાં
જો આ થર્મોસ લાવ્યા.
સાડી પાંચસો નો.
આ છે એટલે આવો કોઈ દી ખુશીમાં છે.
હમ ફ્રેન્ડ્સ, આ છે છોટા બહુ માટે કપડાં, બેનના છોકરા માટે. આ શું જેના માટે નાના મસ્ત ને આ બધા. આ છે શર્ટ અને શોર્ટ્સ એ. પછી આ એના રનિંગમાં પહેરવાના છે, એના માટે લાવ્યા છે ચાર જોડી કપડાં મસ્ત મજાના. જો ફ્રેન્ડ્સ, તો અત્યારે તો જો અહીંયા બારિશ ચાલુ થઈ ગઈ છે, મસ્ત મજાની બારિશ ચાલુ છે અને નાઇટનો સમય થઈ ગયો છે, તો ઘરના બધા અંદર છે. હું એકચ્યુઅલી બહાર છું, હજી ઉપરની લાઇટ ઓન નથી કરી અને મસ્ત મજાની ધીમે ધીમે બારિશ સ્ટાર્ટ થઈ ગઈ છે. તો ગાઈસ, ફાઇનલી જમી અને અમે તો બધા બેઠા હતા, તો બારિશ આવી તો મને એવું લાગ્યું કે થોડી વાર માટે હું ચાલો બહાર બેઠું ઝૂલા ઉપર, કેમ કે મને બારિશમાં છે ને બહુ જ વાતાવરણ આવું ગમે છે. જો કે એકચ્યુઅલી શરદી બહુ થઈ ગઈ છે છતાં પણ. તો ચાલો ગાઈસ, તો ગાઈસ, તો અત્યારે બારિશનો ટાઈમ નથી, પણ તો પણ બારિશ કન્ટિન્યુ સ્ટાર્ટ છે. તો જોઈ શકો છો બારિશ મસ્ત મજાની પડે છે ને આપણે તો ઝૂલા ઉપર આરામથી બેસી ગયા છે. અને શરદી તો આટલી બધી થઈ ગઈ ને કે આમ જોઈ શકો છો મારું નાક છે ને આમ બહુ પેલું થઈ ગયું છે. તો ગાઈસ, તો ચાલો આપણે હવે બ્લોગમાં એન્ડ કરીશું. તો ચલો, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. મળીશું ન્યૂ બ્લોગ સાથે. તો ચાલો, જય માતાજી, બાય.